મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના જાસ્કા ગામમાં ઐતિહાસિક ગાયકવાડી શ્રીમાન સયાવજી ગાયકવાડ સરકાર સમયનું સાતડા આકાર ધરાવતું તળાવ મોટું આવેલું છે અને બીજા ચાર તળાવ નાના આવેલા છે. આ પાંચ તળાવોની આજુબાજુ પરદેશી ગાંડા બાવળોની લપેટમાં છે. બાવળોનું સામ્રાજ્ય થઈ જતા તળાવમાં જવાનો રસ્તો પણ બંધ થઈ ગયો છે. પરદેશી ગાંડા બાવળોના કાંટા વાગવાથી પણ મહિનાઓ સુધી ખાટલાઓમાં પણ પડી રહેવું પડે છે. મનુષ્યની તો આવી હાલત થાય છે તો પશુઓમાં શું હાલત થતી હશે? આ ગાંડા બાવળનો મૂળમાંથી ઝટ નિકાલ કરવો, તેનું વર્ગીકરણ થતું અટકે તેમ છે. આ પરદેશી બાવળો તળાવનું પાણી જલ્દી શોષી લેશે. આ તળાવ છપ્પન વીઘા જમીનના વિસ્તાર સુધી હાલ ધરાવે છે. હાલ નર્મદાના નીરથી પાણી સંગ્રહિત થયું છે ત્યારે તળાવ સુંદર લાગે છે. આજુબાજુના કૂવાના તળ પણ પાણીથી ઊંચા આવ્યા છે, પણ એક સમસ્યા સતાવી રહી છે. પરદેશી ગાંડા બાવળની ઝાડીઓમાં જતા બીક પણ લાગે છે. આ મોટા તળાવ પાસે ઉમિયાનગર એક, બે અને ઉમેદનગર તળાવની કિનારે રાવળવાસ રહેઠાણ વિસ્તાર હોવાથી પુષ્કળ પ્રમાણમાં પરદેશી ગાંડા બાવળના વિસ્તૃતકરણ થવાથી મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. કચરો નાખતા હોય તેમના ઉપર તંત્રએ દંડની કાર્યવાહી કરીને પણ વસૂલવો જોઈએ. આ વિસ્તારના એક જાગૃત નાગરિક જણાવેલ કે આ પરદેશી ગાંડા બાવળ જડમૂળથી કાઢવાની મૌખિક લેખિત જાસ્કા ગ્રામ પંચાયત તંત્રને અગાઉ પણ રજૂઆત કરી છે, પણ પરિણામ શૂન્ય મળેલ છે. તેનું ઉદાહરણ ન્યાય ન મળતો હોવાથી જૂની દંતકથા રૂપી જાસ્કા ગામમાં ન્યાય નથી તેવું જાસ્કા ગ્રામ પંચાયત પૂરું પાડે છે. સરપંચશ્રી અને વહીવટકર્તાઓની નિર્ણય શક્તિના અભાવે તળાવના કિનારેથી પરદેશી ગાંડા બાવળો જડમૂળથી કાઢવા માટેના અનેક કામો ખોરંભે પડ્યા છે. આ ગ્રામ અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યું છે તેવી લાગણી ગ્રામ લોકોમાં પ્રવૃત્તિ રહી છે. તંત્રએ સરકાર પાસે ગ્રાન્ટ માંગીને પરદેશી ગાંડા બાવળનો જતનિકાલ કરવો. વૃક્ષ લગાવો, પૃથ્વી બચાવો. વૃક્ષ પોતાના છે માટે છાયા ફેલાવતા નથી. નદી પોતાનું પાણી પીતી નથી. જીવન મળ્યું છે બીજા માટે જીવી લો. વૃક્ષ વાવો અને પર્યાવરણ બચાવો. વૃક્ષ રક્ષણ અને વૃક્ષ જતન કરીએ આવનારી પેઢીને ઓક્સિજન મળી રહે છે, જેના લીધે આપ શ્રીને અમૂલ્ય આત્મસંતોષ મળશે ત્યારે તળાવ સુંદર લાગશે. અહેવાલ જીતેન્દ્રભાઈ પટેલ જાસ્કા સાથે ઉપેન્દ્ર પંડ્યા, કરબટિયા.